નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો શરૂઆત કરીએ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક અ, નીચે આપેલ પ્રશ્નોનો ના જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, તમારા ઘરે ક્યાં ક્યાં પત્રો આવે છે? મારા ઘરે અમારા સગા સંબંધીઓના અને મિત્રોના ગ્રીટિંગ કાર્ડ, લગ્નની કંકોત્રીઓ, ઉદ્ઘાટનના પત્રો, લાઇટ બિલ, ટેલિફોન બિલ તથા વીમાનું પ્રીમિયમ ભરવાના પત્રો આવે છે. બ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ એક. નંબર એક, પોસ્ટ ઓફિસનું સંચાલન કરનાર વ્યક્તિને ખાલી જગ્યા કહેવામાં આવે છે, પોસ્ટ માસ્ટર. ખ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ બેથી ત્રણ વાક્યમાં લખો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, પાકા બહુમાળી મકાનો બનાવવા માટે કઈ કઈ સામગ્રી વપરાય છે? તો કે પાકા બહુમાળી મકાનો બનાવવામાં સિમેન્ટ, રેતી, કાંકરા, કપચી, લોખંડ, પથ્થર, ઈંટો, લાકડું જેવી સામગ્રીઓ વપરાય છે. નંબર બે, પથ્થરના ઘર બનાવવામાં શું અગવડ પડે છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો, જેમના ગુણ બે. નંબર એક, અલગ અલગ સભ્યોના પરિવારમાં કેવા સંબંધો છે? તો તેમનો જવાબ પણ અહીં છે આપેલ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ એક. નંબર એક, કાગડાએ વાડમાં કોઠીંબાને જોયું ખરું. નંબર બે, નીચે આપેલ પ્રશ્નોના ત્રણથી ચાર વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, ટીંબામાંથી માટી મેળવ્યા પછી કાગડો ક્યાં ક્યાં ગયો? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન ચાર અ, નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ચાર. નંબર એક, દવાખાનાની ડાબી બાજુએ શું આવેલ છે? દવાખાનાની ડાબી બાજુએ દુકાન આવેલી છે. પોસ્ટ ઓફિસની કઈ બાજુએ શાળા આવેલી છે? પોસ્ટ ઓફિસની જમણી બાજુએ શાળા આવેલી છે. બસ સ્ટોપ અને વૃક્ષની વચ્ચે શું છે? બસ સ્ટોપ અને વૃક્ષની વચ્ચે હેન્ડપંપ છે. નકશામાં કુલ કેટલા ઘર છે? નકશામાં કુલ ચાર ઘર છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન.
ત્યાર પછી આગળનો પ્રશ્ન છે બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેમના ગુણ બે. નંબર એક, તમારી આસપાસ રહેતા પુરુષો અને સ્ત્રીઓ કેવા કપડાં પહેરતા જોવા મળે છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, કચ્છ સૌરાષ્ટ્રના સ્ત્રી પુરુષોનો પોશાક જણાવો. તેમનો જવાબ આપેલ છે અહીં. પ્રશ્ન પાંચ અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, તમે ઘરે કઈ કઈ રમતો રમો છો? તો કે અમે ઘરે સાપસીડી, લૂડો, કેરમ, ચેસ, લંગડી, સંતા કુકડી વગેરે જેવી રમતો રમીએ છીએ. નંબર બે, બાળકો મહોલ્લામાં કઈ રમત રમતા હતા? બાળકો મહોલ્લામાં પગથિયાની રમત રમતા હતા. આગળનો પ્રશ્ન બ, ખાલી જગ્યા પૂરો. નંબર એક, ભારતની રાષ્ટ્રીય રમત ખાલી જગ્યા છે હોકી. નંબર બે, દડા અને બેટ વડે રમાતી રમત ખાલી જગ્યા છે ક્રિકેટ. પ્રશ્ન છ, નીચે આપેલ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ બે. નંબર એક, રાણીના કુટુંબમાં રસોઈ બનાવવાનું કામ ખાલી જગ્યા કરે છે રાણીના મમ્મી. નંબર બે, પૂરી તળવા માટેનું તેલ ખાલી જગ્યામાંથી મળે છે વનસ્પતિ. ત્યાર પછી આગળનો પ્રશ્ન બ, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, વેણુનું કુટુંબ પરસ્પરના સહકારથી જીવે છે, ખરું. નંબર બે, દૂધ એ પ્રાણીજ પદાર્થ છે, ખરું. નંબર ત્રણ, કાર્ય કરવાની શક્તિ ફક્ત ફળ ખાવાથી જ પ્રાપ્ત થાય છે, ખોટું. ક, વર્ગીકરણ કરો, જેમના ગુણ બે. નંબર એક, વનસ્પતિમાં મળતો ખોરાક કેળા, લીંબુ અને પ્રાણીમાંથી મળતો ખોરાક મધ, દહીં. ડ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, તમે ઘરના કયા કયા કામમાં મદદ કરો છો? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, આપણને પ્રાણીઓ કેમ ગમે છે? પ્રશ્ન સાત અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ એક. નંબર એક, ખાલી જગ્યા કૂવા, મકાન કે દિવાલની બખોલમાં માળો બાંધીને રહે છે કબૂતર. બ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, પાલતુ પ્રાણીઓના ઉપયોગો લખો. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન આઠ અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ એક. નંબર એક, આપણા જિલ્લાના તાલુકાના નામ લખો. તો નર્મદા જિલ્લાના તાલુકા નાંદોદ, ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, ગરુડેશ્વર. બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, તમારા તાલુકામાં ક્યાં ક્યાં યાત્રાધામો આવેલા છે? પ્રશ્ન નવ, જોડકા જોડો, જેમના ગુણ બે. નંબર એક, વૃક્ષો તો ફળ, ફૂલ અને છાંયડો આપે છે. નંબર બે, હવા સજીવોની પ્રાથમિક જરૂરિયાત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.